વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો Junagadhના માંગરોળ તાલુકાના આજક ગામ નજીક આત્રોલીથી કેશોદ તરફ જતા રોડ પર આવેલા એક જાહેર પુલનું સમારકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન અચાનક પુલનો સ્લેબ ધરાશાયી થયો. આ ઘટના દરમિયાન હિટાચી મશીન અને પુલ પર ઉભેલા કેટલાક લોકો નદીમાં ખાબક્યા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ રોડ જે કેશોદથી માધવપુર સુધી જાય છે તેના પર રોજ હજારો વાહનોની અવરજવર જોવા મળે છે. પુલનો સ્લેબ ધરાશય થવાની ઘટના બની છે. ગંભીરા બાદ વધુ એક બ્રિજ તૂટ્યો. માંગરોળમાં જર્જરિત બ્રિજનું સમારકામ શરૂ કરાયું ને સ્લેબ ધરાશાયી થયો. કેટલાક લોકો નદીમાં ખાબક્યા હતા. 15 ફૂટ ઉપરથી નદીમાં લોકો ખાબક્યા હતા, જો કે ચમત્કારિક બચાવ થયો છે. વડોદરા આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ 9મી જુલાઈએ તૂટી પડતા 21 જુલાઈ 21 લોકોનો જીવ બચી ગયો છે, જો કે કેટલાક લોકો ખાબક્યા હતા. ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. તેના પર નજર કરીએ તો શા માટે અવારનવાર પુલ તૂટવાની ઘટના બને છે? અવારનવાર આવી રાજ્યમાં પુલ તૂટવાની ઘટનાઓ બનતી રહેતી હોય છે. સમારકામ દરમિયાન સ્લેબ ધરાશય થયો છે તો જવાબદાર કોણ? આવી ઘટના બનતી અટકાવવા શું તાત્કાલિક પગલાં લેવાશે? કોઈ તાત્કાલિક પગલાં લેવાશે ને આવી ઘટના અટકાવાશે ખરી? શા માટે અવારનવાર પુલ તૂટવાની ઘટના બને છે તે મોટો અને ગંભીર સવાલ છે. સમારકામ દરમિયાન સ્લેબ ધરાશય થયો છે, જવાબદાર કોણ? જો કોઈ જાનહાનિ થઈ હોત તો તેના માટે જવાબદાર કોણ હોત તે પણ એક મોટો સવાલ છે. અવારનવાર આવી પુલ તૂટવાની ઘટના બને છે ત્યારે ક્યારે આવી પુલ તૂટવાની ઘટના અટકશે તે મોટો અને ગંભીર સવાલ છે. પુલ તૂટ્યો છે, જવાબદાર કોણ તેવો મોટો અને ગંભીર સવાલ ઉઠી રહ્યો છે. Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામ પાસે આ ઘટના બની છે, જ્યાં મોટી દુર્ઘટના ઘટી, જો કે સદનસીબે તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ પર આવેલા પુલનો સ્લેબ તૂટ્યો, જેમાં હિટાચી મશીન સહિત 8થી વધુ લોકો નીચે નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જો કોઈ જાનહાનિ સર્જાઈ હોત તો તેના માટે જવાબદાર કોણ હોત? રાજ્યમાં અવારનવાર પુલ ધરાશય થવાની ઘટના બને છે. અનેક પુલો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, તેને સમારકામ કરવાની પણ તસ્દી તંત્ર લેતું નથી, ત્યારે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. શા માટે અવારનવાર રાજ્યમાં પુલ તૂટવાની ઘટના બને છે? આજક ગામે આવેલો પુલ કેશોદને માધવપુર સાથે જોડતો મહત્વનો માર્ગ છે. ઘણા વાહનો રોજ પસાર થાય છે. સવારે પુલના સમારકામનું કામ ચાલી રહ્યું હતું. હિટાચી મશીન સાથે કામગીરી ચાલી રહી હતી, ત્યારે અચાનક પુલનો સ્લેબ ધરાશય થતા ભારે અવાજ સાથે હિટાચી મશીન નીચે ખાબક્યું હતું અને 8થી વધુ લોકો નીચે ખાબક્યા હતા. પુલના સ્લેબ પર 8-10 લોકો ઊભા હતા, જે સ્લેબ તૂટી પડતા સીધા નદીમાં ખાબક્યા, પરંતુ સદનસીબે કોઈ ગંભીર ઈજા કે જાનહાનિ થઈ નથી. દુર્ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ પણ થઈ રહ્યા છે અને ઘણા ગંભીર સવાલો આ દુર્ઘટના પર ઉઠી રહ્યા છે. સમારકામ દરમિયાન સ્લેબ ધરાશાયી થયો છે. છેલ્લા 2થી 3 દિવસથી આ સમારકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આવી ઘટના બનતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આવી ઘટના બનતી ક્યારે અટકાવવામાં આવશે? શા માટે અવારનવાર પુલ તૂટવાની ઘટના રાજ્યમાં બને છે? અનેક પુલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે અને જ્યારે પુલ તૂટવાની ઘટના બને ત્યારે જ અલગ અલગ પુલને સર્વે હાથ ધરાતો હોય છે અને ચકાસણી હાથ ધરાતી હોય છે, તે પણ એક મોટો અને ગંભીર પ્રશ્ન છે. વડોદરા આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજની જે ઘટના બની હતી તેમાં કેટલાક લોકોના મોત થયા હતા, ત્યારે વધુ એક પુલનો સ્લેબ ધરાશય થવાની ઘટના બની છે, જે ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ હતી, 21 લોકોએ જીવ ગુમાવ્યા હતા. ત્યારે વધુ એક પુલનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની છે. ત્યારે શા માટે અવારનવાર પુલ તૂટવાની ઘટના બને છે તે મોટો અને ગંભીર પ્રશ્ન હાલ તો ઉઠી રહ્યો છે. Junagadh ની આ ઘટના છે, જો કે તમામે તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. 8થી 10 લોકો હતા તે નદીમાં ખાબક્યા હતા. હિટાચી મશીન પણ ધડાકાભેર નદીમાં ખાબક્યું હતું. જો કે તમામે તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. સમારકામ થઈ રહ્યું હતું આ પુલનું, જર્જરિત પુલ હતો, સમારકામ થઈ રહ્યું હતું ત્યારે વાહનોની અવરજવર આ પુલ પર ચાલુ હતી, ત્યારે મોટી દુર્ઘટના ટળી છે. સદભાગ્યે એક મોટી દુર્ઘટના ટળી છે. શા માટે અવારનવાર પુલ તૂટવાની ઘટના બને છે તે મોટો અને ગંભીર પ્રશ્ન સામે આવી રહ્યો છે. સમારકામ દરમિયાન સ્લેબ ધરાશાયી થયો છે. હવે જવાબદાર કોણ? જો આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોત તો તેની જવાબદારી તંત્ર લે તે મોટો અને ગંભીર પ્રશ્ન છે. અવારનવાર રાજ્યમાં પુલ તૂટવાની ઘટના સામે આવતી રહેતી હોય છે, ત્યારે તેને લઈને તંત્ર હવે જાગે તે ખૂબ જ જરૂરી બન્યું છે. એક તરફ તંત્ર દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે, અલગ અલગ પુલો જે જર્જરિત હાલતમાં રાજ્યમાં જોવા મળી રહ્યા છે તેનો સર્વે કરીને સમારકામ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આવી જ એક બાબત, આવી જ એક ઘટના છે તે Junagadh પાસેના પુલ પર બની છે. માંગરોળના જર્જરિત બ્રિજનું સમારકામ કરાયું હતું. છેલ્લા 3 દિવસથી સમારકામનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે જ અચાનક આ સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની છે. આ સ્લેબ ધરાશાયી થતાં ઘણા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. શા માટે અવારનવાર પુલ તૂટવાની ઘટના બને છે? અવારનવાર રાજ્યમાં આ રીતે પુલ તૂટી પડે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંજય અમારી સાથે લાઈવ જોડાયા છે. સંજય, પુલ તૂટવાની ઘટના બની છે, જો કે જાનહાનિ ટળી છે, ઘટના અંગે માહિતી આપશો.
માંગીશ કે હાલ જે અત્યારે કેમેરાની અંદર તો દેખાઈ રહ્યું છે કે જ્યાં જે બેરિકેડ જેવું મૂકવામાં આવ્યું છે, આડોશ આવ્યું છે કે લોકો ન આવી શકે, પરંતુ તે જે વસ્તુ લગાવવામાં આવી છે બેરિકેડ તે કાલે નહોતી તેવા સવાલો છે.
સંજય, આપને અવાજ આવી રહ્યો છે? થોડી વારમાં સહયોગી સંજય અમારી સાથે જોડાશે. જે પુલ તૂટવાની ઘટના બની, સ્લેબ તૂટી પડ્યો, જેમાં લગભગ 8થી 10 લોકો પુલ પર સવાર હતા તે નદીમાં ખાબક્યા હતા.
બીજી તરફ પોલીસનો જે કાફલો છે તે આ ઘટના બાદ મૂકવામાં આવ્યો છે. ત્યારે
જો કે તમામ લોકોના ચમત્કારિક રીતે જીવ બચી ગયા છે. તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. આ સાથે હિટાચી મશીન હતું જે પણ નદીમાં ખાબક્યું હતું તેવી ગંભીર ઘટના બની છે. પરંતુ રાજ્યમાં આવી રીતે અવારનવાર પુલ તૂટવાની ઘટના બને છે તે ગંભીર બાબત કહી શકાય. આ અંગે તંત્રએ જાગવું જોઈએ અને ચોક્કસ કોઈ કાર્યવાહી કરવી જોઈએ. કોન્ટ્રાક્ટર દ્વારા પણ આ રીતે જ્યારે ગંભીર બાબત ઘટે છે ત્યારે કોઈ નિવેદન આપવામાં નથી આવતું, તે પણ કોઈ ગંભીર બાબત છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંજય અમારી સાથે જોડાયા છે. સંજય, પુલનો સ્લેબ તૂટવાની ઘટના બની છે, કેટલાક લોકો નદીમાં ખાબક્યા હતા, જો કે સલામત રીતે તેમને બહાર કાઢી લેવામાં આવ્યા. ઘટના અંગે માહિતી આપશો.
જી, ચોક્કસથી. પ્રથમ હું આપને બતાવવા માંગીશ કે જે આ ઘટના સ્થળ છે કે જ્યાં અહીં પુલ છે જે છે તેને તોડવામાં આવતો હતો અને તે સમયે ઘટના ઘટી હતી. અત્યારે જ કલેક્ટરશ્રી તેમજ સરકારી તંત્રનો જે કાફલો છે તે અહીં આવી અને પોતાના જે નિવેદનો આપી રહ્યા છે. એક તરફ વાત કરવામાં આવે તો આ પુલ તોડવામાં આવતો હતો અને જે પુલને તોડવાની કામગીરી શરૂ હતી, પરંતુ અહીં લોકો ઉપસ્થિત હતા તે અંદર જે લપસી અને પડ્યા છે. આ બાબતમાં જે કોન્ટ્રાક્ટરની કે જે કોઈ બેદરકારી કહેવાય તે રીતેનું આ ઘાટ ઘડાયો છે. ખાસ કરીને અહીં આજે કલેક્ટરશ્રી દ્વારા જે કહેવામાં આવ્યું છે કે આ પુલ જે તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. હું આપને બેરિકેડ બતાવવા માંગીશ કે જે પોલીસ દ્વારા જે બેરિકેડ લગાવવામાં આવ્યા છે, જે ગઈકાલથી એમ કે કહેવાય છે કે જે રસ્તો ગઈકાલથી જ બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ જે ગામ લોકો દ્વારા જાણવામાં મળી રહ્યું છે કે એક તરફ જે આ રસ્તો છે જે બંધ કરાયો છે અને કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે પુલ છે જેને તોડવાની કામગીરી શરૂ હતી તે સમયે જે લોકો આવ્યા છે તે લપસી અને અંદર પડ્યા છે.
જી, કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તો તેની તંત્ર જવાબદારી લે તે મોટો પ્રશ્ન છે, કારણ કે ગંભીરા બ્રિજની દુર્ઘટના ઘટી ચૂકી છે, તેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે વધુ એક બ્રિજનો સ્લેબ ધરાશાયી થયો છે. આ ગંભીર ઘટના કહી શકાય.
જી, ચોક્કસથી કહી શકાય કે હું આપને હજુ એકવાર જે બ્રિજના દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે બ્રિજ છે જે તોડવાની કામગીરી શરૂ હતી તેવું હાલ જાણવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ બ્રિજને જે તોડવાની કામગીરી શરૂ હતી, જેમાં જે સ્લેબ છે જે તોડતા હતા ત્યારે તે ધરાશાયી થયો હતો અને જે બાજુમાં જે ઉભેલા લોકો છે કે જેઓ જોવા આવ્યા હતા તે લપસી અને અંદર પડ્યા છે, જેવું હાલ કલેક્ટર દ્વારા જણાવાયું છે. જી.
આભાર સંજય, જોડાવા માટે અને માહિતી આપવા માટે.